સરીગામ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન હોલમાં સરીગામ ઇન્ડસ્ટ્રીઝ ફેડરેશન ઓફ ઇન્ડિયન એક્સપોર્ટની સાથે રહી ઓર્ગેનાઇઝેશન અમદાવાદ અને જો Director General of Foreign Trade Surat દ્વારા સંયુક્ત રીતે ઉદ્યોગો દ્વારા ઉત્પાદિત પ્રોડક્ટનું વિદેશમાં નિકાસ વધારવા માટે નિકાસ ઉપર સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં Director General of Foreign Trade ડીજીએફટીના થી શ્રી દિનેશ એન ચાવડા અને એફટીડીઓ આરએ સુરત દ્વારા સ્ટાર્ટિંગ એક્સપોર્ટ બિઝનેસ ડીજીએફટી ફેસિલિટેટર તરીકે અને એફટીપી 2023માં તાજેતરના અપડેટ્સ ઉપર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. અને ફેડરેશન ઓફ ઇન્ડિયન એક્સપોર્ટ ઓર્ગેનાઇઝેશનથી શ્રી પ્રફુલ્લ સોલંકી, આસિસ્ટન્ટ ડિરેક્ટર દ્વારા ઈપીસી અને ભારતીય વેપાર પોર્ટલની ભૂમિકા ઉપર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સરીગામ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનથી શ્રી નિર્મલભાઈ દુધાણી પ્રમુખ, શ્રી કૌશિકભાઈ પટેલ માનદ મંત્રી, શ્રી આનંદ પટેલ જોઈન્ટ સેક્રેટરી, શ્રી આર કે સિંહ સહ અધ્યક્ષ આયાત અને નિકાસ કમિટી, શ્રી જે કે રાય અધ્યક્ષ એન નોટિફાઈડ બોર્ડ સરીગામ, શ્રી વીડી શિવદાસન માજી પ્રમુખ, કમિટી મેમ્બર અને સરીગામ જીઆઈડીસીના અલગ અલગ ઉદ્યોગોમાંથી 65 જેટલા પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા અને તેમને ખૂબ જ સારી રીતે ઇમ્પોર્ટ એક્સપોર્ટની વિગતને સમજી હતી.
નોટિફાઈડ એરિયા બોર્ડનો ચેરમેન છું સરીગામના. અને આજે જે સરીગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન દ્વારા અને ડિસ્ટ્રિક્ટ ઇન્ડસ્ટ્રી સેન્ટર વલસાડ અને સુરત દ્વારા જે છે એકચ્યુઅલી જે કાર્યક્રમ રાખવામાં આવેલું છે એક્સપોર્ટ માટે, એક્સપોર્ટ પ્રમોશન, ખાસ કરીને નાના અને મધ્યમ વર્ગના ઉદ્યોગો, એ લોકો એના ઉત્પાદને વિદેશમાં મોકલી શકે, વિદેશમાં વેચાણ કરી શકે, એની જાણકારી, માહિતી પૂરી પાડવા માટે જે છે અને બે ઓર્ગેનાઇઝેશન, ડિસ્ટ્રિક્ટ એક્સપોર્ટ ડિવિઝન અને Federation of Industrial Indian Export Organisation, આ બે લોકો ઓર્ગેનાઇઝ કરેલા છે. અને એ બાબતમાં જે ઓફિસરો આવેલા હતા, ખાસ કરીને મિસ્ટર ચાવડા અને બીજા એક પ્રફુલભાઈ, આ જે ઓફિસરો આવેલા હતા, જે માહિતી આપી છે કે એક્સપોર્ટમાં શું શું આપણે કાળજી લેવી જોઈએ અને કઈ રીતે એક્સપોર્ટ શરૂઆત કરવી જોઈએ આપણે, એ બાબતમાં મેમ્બરોને જાણ કરી છે આ લોકો અને ખૂબ જ ઉપયોગી માહિતી આ લોકો આપી છે, જેનાથી જે આપણા ઉદ્યોગકારો છે એ લોકો, જે લોકો બી એક્સપોર્ટ કરવાની, ધારો કે કોઈ નવા હોય તો નવાને બી એક્સપોર્ટ કરવાની જેને બી ઈચ્છા હોય તો એ લોકો જે છે માર્કેટ શોધી શકે છે અને એના પ્રોડક્ટો જે છે વિદેશોમાં આપી શકે છે. અને એ રીતે એક્સપોર્ટ આટલા માટે જરૂરી છે કે આપણે વિદેશી હુંડિયામણ દેશને મળે છે અને ઉદ્યોગોના બી વિકાસ થાય છે, એની સાથે સાથે ઉદ્યોગોમાં સમૃદ્ધિ આવે છે, એનાથી રોજગારની તકો વધે છે.
તેના માટે જે છે બહુ સુંદર કાર્યક્રમ થઈ રહ્યો છે અને આજે બહુ સારી રીતે ચાલી રહ્યો છે કાર્યક્રમ.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.